નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 9, વિષય છે hindi, એનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, જે આપણે pratham pariksha 2024 માટે આપણને બહાર પડ્યું છે, જે આપણને આદર્શ પ્રશ્નપત્રો સહિત આપેલું છે. તેમાં આજે આપણે વિભાગ એ ગદ્ય વિભાગમાં પ્રશ્ન ક્રમાંક 1 અને 2નું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર dhoran 9ના અસાઇનમેન્ટના તમામ વિડીયોઝ એટલે કે તમામે તમામ વિષયનું સંપૂર્ણ સોલ્યુશન જે છે અપલોડ થઈ ચૂક્યું છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તમારા માટે એક ખુશખબર એ છે કે વિદ્યાર્થી મિત્રો, આપણું જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે, જે pratham pariksha 2024 માટે અતિશય મહત્ત્વનું છે, તે અસાઇનમેન્ટ તમે હવે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા વિદ્યાર્થી મિત્રો, તમે ઘરે બેઠા અસાઇનમેન્ટ મંગાવી શકો છો. તમારે કોઈ પાસેથી મંગાવવાની કે દૂર જવાની જરૂર નથી, દૂર કોઈ પાસે મંગાવવું પડે એવી કોઈ જરૂર નથી. તમે ખાલી આપણો વોટ્સએપ નંબર 6354827383 પર કોન્ટેક્ટ કરીને તમે અસાઇનમેન્ટ ઘરે બેઠા મંગાવી શકો છો, જેનો કોઈ ડિલિવરી ચાર્જ એક્સ્ટ્રા તમારે ચૂકવવાનો નથી. આગળ વધીએ. પહેલો પ્રશ્ન કહે છે, સહી વિકલ્પ ચુનકર નિમ્નલિખિત રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. એટલે કે 2 માર્ક્સમાં પૂછાતો ખાલી જગ્યાવાળો પ્રશ્ન છે, જેમાં ગદ્ય નંબર 2માં પહેલી ખાલી જગ્યામાં આવશે દંડ, બીજામાં આવશે રાજમુદ્રા, ત્રીજામાં આવશે ઈશ્વર, ચોથામાં શિશુપાલ અને પાંચમામાં આવશે ન્યાય. ગદ્ય નંબર 3ની અંદર પહેલામાં આવશે દોષ, બીજામાં લેખક, ત્રીજામાં સમાપ્ત, ચોથામાં ઉદાસ અને પાંચમામાં આવશે ઈમાનદારી. ગદ્ય નંબર 5ની અંદર પહેલામાં આવશે બલિદાન, બીજામાં વીરતા, ત્રીજામાં મહાસાગર, ચોથામાં વિલાસિતા અને પાંચમામાં આવશે સરદાર. ગદ્ય નંબર 6ની અંદર પહેલામાં આવશે ઘર, બીજામાં આવશે ગાંધીજી, ત્રીજામાં આવશે ચુનૌતીઓ, ચોથામાં આવશે તપદિક, પાંચમામાં આવશે દો ચટ્ટાને અને છઠ્ઠામાં આવશે કર્જ. ગદ્ય નંબર 8ની અંદર પહેલામાં આવશે સપના, બીજામાં આવશે કુહાસે, ત્રીજામાં આવશે બર્ફબારી, ચોથામાં આવશે ગુલમર્ગ અને પાંચમામાં આવશે સાધારણ. ગદ્ય નંબર 9ની અંદર પહેલામાં આવશે વકીલ, બીજામાં મુઠિયા, ત્રીજામાં કમજોર, ચોથામાં તન્મય અને પાંચમામાં અપશબ્દ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્ન ક્રમાંક 1 અને 2. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક 2 અને 3નું, 3 અને 4નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. જય હિન્દ, જય ભારત.